નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા તાલુકાના વાસણ બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન ફટાકડા ભરેલી આઈસર ગાડી પોલીસે ઝડપી પાડી. ફાયર સેફટીની કોઈપણ પ્રકારના સાધનો ના હોવાથી પોલીસે ફટાકડા ભરેલું આઈસર પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ત્રણસો પંદર નંગ બોક્સ, આઠ પોઈન્ટ સત્તાણું લાખનો ફટાકડા અને આઈસર ગાડી, આમ અઢાર પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. deesa યુજીવીસીએલનું આજે શટર ડાઉન બાદ કામગીરી પૂરા જોશમાં ચાલુ. યુજીવીસીએલ દ્વારા વીસ જેટલી અલગ અલગ ટીમો બનાવી મેન્ટેનન્સની કામગીરી શરૂ કરવામાં આવી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ યુજીવીસીએલના કર્મચારીઓ સવારથી મેન્ટેનન્સની કામગીરીમાં લાગ્યા. યુજીવીસીએલ દ્વારા આજે શટર ડાઉન કરી સવારે સાતથી એક વાગ્યા સુધી શહેરમાં મુકાયો વીજકાપ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વીજકાપ મુકાતા શહેરીજનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ પાલનપુરમાં આવેલા શિવાલય રેસિડેન્સી ખાતે શિવશક્તિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત ભૂમિ વોલન્ટરી બ્લડ સેન્ટર palanpur તથા શિવાલય રેસિડેન્સી દ્વારા ચૌદ એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. banaskantha જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. છેલ્લા બે દિવસથી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. શનિવારે મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે આજે રવિવાર સવારે તાપમાન પચીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયું હતું. દિવસ દરમિયાન તાપમાન સાડત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની આગાહી છે. દિવસ અને રાત્રિના તાપમાનમાં ચૌદ ડિગ્રીનો તફાવત જોવા મળી રહ્યો છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
palanpur સ્થિત ગાયત્રી શક્તિપીઠના પચીસ વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં ભવ્ય એકસો આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. દસથી તેર એપ્રિલ દરમિયાન યોજાયેલા આ કાર્યક્રમમાં પચીસથી ત્રીસ હજાર ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. palanpur ગાયત્રી પરિવાર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ગિરીશભાઈ પટેલના જણાવ્યા અનુસાર યજમાનોની સંખ્યા વધતા એકસો આઠની જગ્યાએ એકસો ચોવીસ કુંડીઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ભાવિકો રાત્રિના બાર વાગ્યા સુધી દર્શન માટે આવતા રહ્યા હતા. મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા પક્ષીઓની સુરક્ષા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલન હેઠળ આજે તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ પંદરસો પાણીના કુંડા અને પંદરસો ચકલી ઘરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ જસવંતસિંહ સિસોદિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ તાલુકા પ્રમુખ વિરેન્દ્રસિંહ બડગુર્જર, વીએચપીના મહામંત્રી જયરાજસિંહ બારડ અને કૃપાલસિંહ રાઠોડ પણ કાર્યક્રમમાં જોડાયા હતા.
અંબાજી મંદિરમાં ભક્તોને પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધાઓ માત્ર દેખાવ પૂરતી સાબિત થઈ રહી છે. રવિવારે મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જામી હતી. માઈ ભક્તો દ્વારા દાનમાં આપવામાં આવેલું આરો મશીન છેલ્લા એક મહિનાથી બંધ હાલતમાં છે. મંદિર પરિસરમાં મૂકવામાં આવેલા ઠંડા પાણીના તમામ મશીનો પણ બંધ જોવા મળ્યા હતા. વધુમાં મંદિરની પરબમાં ગરમા ગરમ પાણી આવી રહ્યું છે અને જેના કારણે ભક્તોએ નારાજગી વ્યક્ત કરી હતી. chansma તાલુકાના કારોડા ગામ નજીક ટ્રેલર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બાઇક પર સવાર દંપતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે તેમની દીકરી ગંભીર રીતે ઘાયલ થઈ છે. આ અંગે મળતી વિગત મુજબ, આ પરિવાર બહુચરાજી પરત આવી રહ્યો હતો ત્યારે chansma કારોડા ગામના નજીક તેમની બાઇકને ટ્રેલરે અડફેટે લીધું હતું. ટ્રેલરનું ટાયર ફાટતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો, જેથી સામેથી આવતી બાઇક સાથે ટક્કર થઈ હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોર વિરુદ્ધ સોશિયલ મીડિયા પર કરવામાં આવેલી અભદ્ર પોસ્ટ મામલે siddhpur ના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે. ફેસબુક પર સીએમ સરકાર નામના પેજ દ્વારા ચિંતન મહેતાએ કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર વિરુદ્ધ માનહાનિકારક અને જાતિ આધારિત દ્વેષ ફેલાવતી પોસ્ટ કરી છે. પોસ્ટમાં ગેનીબેનને ગદ્દાર ગણાવવામાં આવ્યા છે. વધુમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેમણે હિન્દુઓની પીઠમાં છરો ભોંક્યો છે. patan શહેરમાં પાણીની પાઇપલાઇન તૂટવાની સમસ્યા વકરી રહી છે. સરદાર બાગની સામે જળચોક પાસે પાણીની પાઇપલાઇન તૂટી જતા રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. આ કારણે વાહન ચાલકોને રાહદારીને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચિંતાજનક બાબત એ છે કે છેલ્લા એક મહિનામાં આ પાઇપલાઇન અલગ અલગ સ્થળોએ આઠ વખત તૂટી ચૂકી છે. સ્થાનિક રહીશોએ આ સમસ્યા અંગે પાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. diyodar ફોરલેન રોડથી જોડાશે. ગુજરાત સરકાર દ્વારા હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા માટે કુલ બાર યોજના મંજૂર કરવામાં આવી છે. તેમાં ઊંઝાથી ભાભરને જોડતો એકસો પાંચ કિલોમીટરના રોડના નેટવર્કને પણ ફોરલેન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં ઊંઝા, patan, shihori, diyodar થી ભાભર રોડનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ચોથા નંબરનો સૌથી લાંબો હાઈસ્પીડ કોરિડોર રહેશે. અહીં રોડને ફોરલેન કરવા પાછળ રૂપિયા આઠસો સડસઠ કરોડના ખર્ચે અંદાજ મૂકવામાં આવ્યા બાદ તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ દરખાસ્તને સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે.
banaskantha જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે. આંતરિયાળ વિસ્તારોમાં નર્મદાની બ્રાન્ચ તેમજ માઇનોર કેનાલોમાં પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોએ કરેલું ઉનાળુ વાવેતરમાં બાજરી, જુવાર જેવા અન્ય પાકો પાણી બળી રહ્યા છે અને ત્યારે કેનાલોમાં પાણી છોડવા માટે રજૂઆત કરવામાં આવી છે. banaskantha જિલ્લામાં નર્મદાની માઇનોર તેમજ બ્રાન્ચ કેનાલો મારફતે ખેડૂતોને વાવેતર માટે અપાતું સિંચાઈનું પાણી ગત તારીખ એકત્રીસ માર્ચે બંધ કર્યું, જેથી ખેડૂતોના ખેતરોમાં ઉભેલ પાક પાણી ન મળવાને કારણે બળી રહ્યો છે. ત્યારે કેનાલોમાં પાણી છોડવા રજૂઆત કરવામાં આવી રહી છે. ખેડૂતો દ્વારા ઠેર ઠેર જિલ્લાભરના પશ્ચિમી વિભાગમાં આંદોલન થઈ રહ્યા છે.